શિવ છે કલ્યાણકારી, તેમની લીલા છે ન્યારી અને ભક્તો પર શિવજીની રહે છે હંમેશા બલિહારી. ત્યારે અત્યારે અમે એ પાવન ભૂમિ પર છે કે જ્યાં દેવાધિ દેવ મહાદેવ છે તે મૂર્તિ સ્વરૂપે બિરાજમાન છે. અત્યારે અમે લોકો તરફ ગામના આ વાળીનાથ ધામમાં છે અને આપ જોઈ શકો છો આ નવનિર્મિત જે શિવાલય, એવું કહેવામાં આવે છે કે પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ બાદ આ દ્વિતીય વિશાળ જે શિવાલય છે તે આ વાળીનાથ ધામ છે. નાગર શૈલીમાં આ મંદિર છે તે નવનિર્મિત થઈ રહ્યું છે. ત્યારે બાવીસમી તારીખે આ મંદિર પર જે સુવર્ણ શિખરથી આ જે શિવાલય છે તે ઝળહળી ઉઠશે. ત્યારે આપણી સાથે ધરમસિંહભાઈ છે, તેમની સાથે વાત કરીશું. ધરમસિંહભાઈ, શું મહત્વ રહેલું છે આ મંદિરનું, આ પાવનકારી સ્થાનકનું?
જય વાળીનાથ રાજલબેન, નમો નારાયણ. આ અમારી મહાન ધરોહર છે. સૌ પહેલાં તો આજે મહાસુદ આઠમની ખોડિયાર પ્રાગટ્ય દિવસ છે, બધાને શુભકામના પાઠવું છું. આપને પણ ન ભૂતો ન ભવિષ્યતિ આપે જે દર્શન કરાવે છે એટલું મહાન પરિસર છે. અહીંયા નવસો નવસો વર્ષનો એક મહાન અહીંયા અસ્મિતા રહેલી છે. અહીંયા અમારા પૂજ્ય આદ્યસ્થાપક વિરમગીરી બાપુએ અહીંયા રાયણના ઝાડ નીચે ત્રણસો વર્ષ સુધી અહીંયા તપશ્ચર્યા કરેલી હતી. વાલ્મીકી ઋષિની આ તપોભૂમિ છે. એવું કહેવાય છે કે અહીંયા એ સિદ્ધ પુરુષે જ્યારે ચૂપિયો ચીપિયો ખોસ્યો અને એમને કંઈક એવી અગમવાણી થઈ અને ભગવાનની કોઈ એવી કૃપા થઈ તો એમને અહીંયા ખોદકામ કરાવડાવ્યું. એમને ઈશ્વરીય સંકેત થતા તો એમાંથી સાક્ષાત અમારા વાળીનાથ મહાદેવ, વાળીનાથ મહાદેવ પોતે શિવજી પોતે વાળીનાથ સ્વરૂપે એમના નાકમાં વાળી હતી, નથણી, જેને કૃષ્ણ ગોવિંદ હરે મોરારી, તો એ એ મૂર્તિ, ચામુંડા માતાજીની મૂર્તિ, ગણપતિ દાદાની મૂર્તિ ખોદકામ કરાવતા એ પાતાળમાંથી મળેલ અને આજે પણ એ સદીઓની મૂર્તિઓ અહીંયા આપણે આ અહીંયા પ્રાંગણમાં અજવાળા પાથરી રહી છે. બે નમૂન નમૂનેદાર આ મંદિર જે બન્યું છે. અહીંયા અશ્વશાળા છે, અહીંયા લાટચી ગાયનો વંશ છે, અહીંયા શિક્ષણ છે, ભજન છે, ભોજન છે, ભાવ છે અને ભારત વર્ષમાં ન કલ્પી શકાય એવું આયોજન અહીંયા માત્ર અત્યારે રબારી સમાજ નહીં પરંતુ સનાતન ધર્મને એક છત્રછાયામાં જોડવા માટેના માટેનો અમારા વર્તમાન મહંત શ્રી જયરામગીરી બાપુનો અદ્વિતીય પ્રયાસ રહેલો છે. અને તમામ સમાજો, પાટીદાર સમાજ, ક્ષત્રિય સમાજ, ભરવાડ સમાજ, મુસ્લિમ, બધા જ બધા ધર્મના લોકો સનાતન ધર્મના અમારા આ મહાયોગ અને અહીંયા નૂતન શિવાલય સુવર્ણ શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, શિવકથા પરમ પૂજ્ય પ્રાતઃસ્મરણીય પૂજ્ય બાપુ ગિરિબાપુના મુખમંડલથી શ્રવણપાન કરી રહ્યા છીએ. અને અતિરુદ્ર મહાયજ્ઞ અગિયારસો પાટલાનો અહીં અહીંયા મહાયજ્ઞ છે. એટલે જ્યાં જોઈએ ત્યાં સર્વત્ર સર્વત્ર કેવલમ આનંદનમ કેવલમ આનંદન, એટલો આનંદ છે. અને વાત કરીએ એટલું સુંદર રીતે સુશોભિત કરવામાં આવ્યું છે. ભારત વર્ષના જયપુર, રાજસ્થાન, કાશ્મીર અને જ્યાં જ્યાં સુંદર મજાના કલ્પી ન શકાય, જ્યાં ફ્લાવર શો અમદાવાદમાં થાય છે, ત્યાંથી આ બધા જ ફૂલ એની સાથે કનેક્ટેડ થઈને અમારી અહીંની જે કમિટી છે, અહીંનું જે ઓર્ગેનાઇઝેશન છે, અમારા પૂજ્ય બાપુના માર્ગદર્શન તળે આ ફૂલો બધા સુશોભિત કરવામાં આવ્યા છે અને બધા જ ઓરિજિનલ મહેકતા ફૂલો છે અને અહીંયા ચારેય બાજુ એની ખુશ્બુ પ્રસરાવી રહ્યા છે. જય વાળીનાથ, નમો નારાયણ.
કેટલો આનંદ, કેટલો ઉત્સાહ, કારણ કે આપ તો ઠાકોરજીને અહીંયા આગળ લઈને આવ્યા છો વાળીનાથ ધામમાં.
જય વાળીનાથ. અમારે તો અમારા સમાજમાં કે સર્વ સનાતન ધર્મમાં હરિ હર અને મા ભગવતીની હંમેશા પૂજા થાય છે. મારા સર્વ સનાતની ભાઈ બહેનોને એટલું જ કહેવું છે કે વાળીનાથ અવશ્ય પધારો અને શિવ મહિમા અહીંથી જાણો. આવ્યા સિવાય બેન નહીં ખબર પડે. જ્યાં જઈશું ત્યાં આપણે કોઈ પણ તીર્થસ્થાનમાં જઈએ, જ્યાં જઈએ ત્યાં તેના મહિમાની ખૂબ ખબર પડે છે આપણને. અહીંયા પાંચ જીવન સમાધિ ભગવાન શ્રી વાળીનાથ ભગવાન પોતે મહાદેવ, દેવોના બી દેવ મહાદેવ અહીં બિરાજેલા છે. તો મારી ખાસ ભાઈ બહેનોને બહુ અપીલ છે કે તમે આવો અને વાળીનાથના દર્શન કરો અને આ જે મેળાવડો જામ્યો છે તેમાં ખૂબ આનંદ લો.
તો તમામ જે શિવ ભક્તો છે તે ખૂબ જ આનંદ, ઉમંગ અને ઉત્સાહની સાથે અહીંયા આગળ આવી રહ્યા છે. કેમેરામેન જયરામ રબારી સાથે રાજલ બારોટ, ABP Asmita, તરભ.